માળીયાહાટીનામાં વિનામૂલ્ય નેત્ર નિદાન કેમ્પ યોજાયો. માળિયાહાટીનાની વણિકવાડી ખાતે આયોજન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. ટ્રસ્ટી દ્વારા પાંચસો કુંડાઓનું વિતરણ કરાયું.
રણછોડદાસ બાપુ હોસ્પિટલમાં આ દાતાઓના આર્થિક સહયોગથી દર મહિનાની સત્તર તારીખે માળિયાહાટીના વણિક મહાદેવ મંડીમાં, દર મહિનાની પાંચ તારીખે ખોરાસા ગીર ભૂતનાથ મહાદેવ મંદિરમાં દરેક વખતે આ કેમ્પ યોજાય છે. વર્ષો થયા. અત્યાર સુધીમાં મારી જાણ મુજબ ઓગણીસ હજાર સાતસો નેવું ઓપરેશન થયા છે. એક પણ ઓપરેશન ફેલ નથી થયું, એક પણ ઓપરેશનની ફરિયાદ પણ નથી. જે દર્દી આવે છે એને વિનામૂલ્યે તપાસવામાં આવે છે, વિનામૂલ્યે ટીપા આપવામાં આવે છે. અહીંથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યાં ઓપરેશન કરી, નેત્રમણી ફિટ કરી, ચશ્મા આપી, શિયાળામાં ધાબળા આપી અને કોલ્ડ ઉનાળાના ફેકો મશીનથી ટાંકા વગરનું ઓપરેશન કરી અને પછી પાછા ત્રીજે દિવસે અહીં મૂકી જવામાં આવે છે અને ફરી પાછા કેમ્પમાં એને તપાસવામાં આવે છે. આ કેમ્પ આ માટે આશીર્વાદ રૂપિયા છે અને અમારે માળિયા તાલુકો મોતિયા વગરનો કરવાનો છે, એમાં ખૂબ આશીર્વાદરૂપ છે અને ખૂબ લાખો માણસો એમાં લાભ લીધો છે અને આવી રીતે લાભ લે છે. વિશેષમાં આજે સીતારામ સેવા ટ્રસ્ટ દ્વારા જે પંખી પંખી માટેની પાણીની કુંડી આપવામાં આવે છે ત્રણસો, એ પણ આજે વિતરણ કરવામાં આવે છે. અને જેમનો એકવીસ વર્ષનો છોકરો ગુજરી ગયો એવા અવનીશભાઈ કોઠારી દર વખતે બધા દર્દીઓને ચા પાણી પાય છે. આ વખતે ઉનાળાને ધ્યાનમાં લઈ અને શરબતની વ્યવસ્થા કરેલ છે. એટલે દરેક દાતાઓનો ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. પ્રેસ પ્રતિનિધિઓ પણ આને હાઇલાઇટ કરી વધુ વધુ લોકો લાભ લે છે એ માટે પ્રયાસ કરે છે, એમનો પણ ખરા હૃદયપૂર્વક આભાર માનવામાં આવે છે. આ કેમ્પ સફળતાની શુભેચ્છા આપ સર્વે પાસે અપેક્ષા રાખીને મારી વાણી વિરામ આપું છું.